આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચે આપેલી પ્રક્રિયાઓમાંથી કઈ પ્રક્રિયા મુખ્ય પ્રમાણમાં ઈચ્છિત ઇથરની રચનામાં મદદરૂપ નહીં બને? તો અહીંયા આપણને ઓપ્શન વન, ટુ, થ્રી, ફોરમાં ઇથરની બનાવટ આપેલી છે, પણ જે પ્રક્રિયકો આપેલા છે એના ઉપરથી શોધવાનું છે કે મુખ્ય નિપજમાં ઇથર કઈ પ્રક્રિયામાં બનશે નહીં. અહીંયા આપણને અમુક નોટેશન આપેલા છે. આઇસોબ્યુટાઇલ માટે આઇસોબ્યુટાઇલ, દ્વિતીયક બ્યુટાઇલ માટે સેકન્ડરી બ્યુટાઇલ, એન પ્રોપાઇલ માટે એનપીઆર, તૃતીયક બ્યુટાઇલ માટે તૃતીયક બ્યુટાઇલ, ઇથાઇલ માટે ઈટી. આ નોટેશન છે, યુઝ કરવાના છે. આપણે જો ઓપ્શનમાં જોઈએ તો ઓપ્શનમાં આપણને શું દેખાય છે? એક આલ્કોહોલનો સોડિયમ સાથેનો ક્ષાર દેખાય છે બધામાં, અને બીજું દેખાય છે જે પ્રક્રિયક છે કોણ છે? આલ્કાઇલ હેલાઇડ. એટલે કે આ કોણ છે? વિલિયમસન ઇથર સંશ્લેષણ પ્રક્રિયા છે. વિલિયમસન ઇથર વિલિયમસન ઇથર સંશ્લેષણ. અને જો આપણે આની ડિટેલમાં વાત કરીએ તો આ પ્રક્રિયાનું મિકેનિઝમ કોણ હોય? એસ એન ટુ. અને એસ એન ટુ મિકેનિઝમ હોવાથી અહીંયા જો હેલાઇડ અથવા તો જે આપણો આલ્કાઇલ હેલાઇડ કે હેલોઆલ્કેનની વાત કરીએ એ પ્રાથમિક હોય તો જ તો જ મુખ્ય નિપજ તરીકે મુખ્ય નિપજ તરીકે શું મળશે આપણને? ઈથર મળે, ઈથર મળે. તો આપણે જોઈએ ઓપ્શન વનમાં ઈટીબીઆર, તો મુખ્ય નિપજ છે તો અહીંયા આપણને ઈથર મળી જશે, કેમ કે ઇથાઇલ બ્રોમાઇડ છે એ કેવો છે? પ્રાથમિક હેલાઇડ છે. અહીંયા ઓક્સિજનનો એટેક આના ઉપર થશે, બીઆર માઇનસ લિવિંગ ગ્રુપ તરીકે દૂર થાય, તો તૃતીયક બ્યુટાઇલ સાથે અહીંયા ઓક્સિજન અને ઈટી જોડાઈને ઈથર મળી જશે. ઓપ્શન ટુમાં પણ સીએચ થ્રી બીઆર એ કેવો છે? પ્રાથમિક હેલાઇડ છે, તો આનો એટેક આના ઉપર થાય, બીઆર માઇનસ લિવિંગ ગ્રુપ તરીકે દૂર થાય અને આપણને આ ઈથર મળી જશે. ઓપ્શન ત્રણમાં પણ જોઈએ તો એન પ્રોપાઇલ બ્રોમાઇડ છે, તો કાર્બન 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 અને છેલ્લે જોડાયેલો છે બ્રોમાઇડ, તો આ ઓ માઇનસનો એટેક અહીંયા થાય, લિવિંગ ગ્રુપ તરીકે બીઆર માઇનસ દૂર થઈ જાય. તો ઓપ્શન વન ટુ થ્રીમાં જે હેલાઇડ છે એ કેવા છે? પ્રાથમિક છે, એટલા માટે આમાં મુખ્ય નિપજ તરીકે ઈથર મળશે. પણ ઓપ્શન ચાર જોઈએ એમાં હેલાઇડ કેવો છે? દ્વિતીયક છે, દ્વિતીયક સેકન્ડરી બ્યુટાઇલ બ્રોમાઇડ, તો દ્વિતીયક બ્યુટાઇલ બ્રોમાઇડથી મુખ્ય નિપજ તરીકે ઈથર મળશે નહીં. ઇનફેક્ટ એનાથી નિપજ જે મળશે એ કોણ હશે? વિલોપનથી મળતી પ્રક્રિયા, વિલોપનથી મળતી નિપજ હશે. સેકન્ડરી બ્યુટાઇલ બ્રોમાઇડ જોઈએ તો C H three C H two C H અને અહીંયા સી એચ થ્રી બીઆર. આપણે જોઈ શકીએ છીએ કે આ બીઆર એ દ્વિતીયક કાર્બન સાથે જોડાયેલો હોવાથી આને કહીશું આપણે સેકન્ડરી બ્યુટાઇલ બ્રોમાઇડ. અને જો અહીંયા હેલાઇડ સેકન્ડરી હશે તો એસએન ટુ પ્રક્રિયાનો વેગ ધીમો હોય. અને અહીંયા આપણે જો શું લઈએ, બીજો પ્રક્રિયક આપેલો છે આઇસોબ્યુટાઇલ આલ્કોહોલનો સોડિયમ સાથેનો ક્ષાર. તો જો એ લઈશું, એ પ્રબળ બેઝ તરીકે વર્તે, તો એ બીટા પોઝિશન ઉપરથી એચ પ્લસ કાઢી લે. હેલોજન જે કાર્બન ઉપર જોડાયેલો છે એને કહીશું આલ્ફા, આ બાજુવાળો બીટા, એની બાજુવાળો પણ બીટા, આ બંને કાર્બન બીટા છે. અહીંયા ઉપરથી એચ પ્લસ અને હેલોજન ઉપર, સોરી આલ્ફા કાર્બન ઉપરથી હેલોજન દૂર થઈને એલિમિનેશનથી આપણને મુખ્ય નિપજ મળશે. તો મુખ્ય નિપજ પણ અહીંયા એલિમિનેશનથી મળતી છે એ C H three C H double bond C H C H three. એક તો આપણે આલ્ફા ઉપરથી અને બીટા ઉપરથી એલિમિનેશન આ રીતે કરાવેલું છે, પણ આલ્ફા અને બીટા એલિમિનેશન અહીંયાથી પણ થઈ શકે, તો એક આ પણ નિપજ મળી શકે. C H three C H two double bond sorry C H double bond C H two. તો એલિમિનેશન પણ બંને સાઈડથી થઈ શકે, alpha carbon alpha beta elimination, આ alpha carbon alpha beta elimination. અને હજી આપણે આને ધ્યાનથી જોઈએ તો અહીંયા કાર્બન ડબલ બોન્ડ કાર્બન છે જેની આસપાસ ભૌમિતિક સમઘટકતા મળે, જીઆઈ દર્શાવે. તો આ સીસ અને ટ્રાન્સ બંને હોઈ શકે, સીસ અને ટ્રાન્સ, પણ મુખ્ય નિપજ છે એ આ આપણે બ્યુટ ટુ ઇન હશે. અને સાઈડ પ્રોડક્ટ તરીકે ઈથર મળશે, એવું નથી કે ઈથર મળશે જ નહીં, પણ સાઈડ પ્રોડક્ટ તરીકે મળતો ઈથર અહીંયા આપણે શું લઈ લઈશું, આઈસો બ્યુટાઇલ આલ્કોહોલનો ક્ષાર સોડિયમ સાથેનો, અને એનાથી મળી છે સેકન્ડરી બ્યુટાઇલ, સેકન્ડરી બ્યુટાઇલ. તો જો આપણી પાસે આ સેકન્ડરી બ્યુટાઇલ તો છે જ, અને આઇસોબ્યુટાઇલ આલ્કોહોલનો ક્ષાર લખવો હોય તો આ રીતે લખી શકાય C H three C H C H three C H two O N A, આ રીતે લખી શકાય. અને ઈથર જો બનાવવો હોય તો આનો એટેક છે આપણે આના ઉપર કરાવી દઈએ તો આપણને ઈથર મળે, પણ એ ખૂબ જ અલ્પ હશે, મુખ્ય નિપજ હશે નહીં. તો મુખ્ય નિપજ તરીકે ઈથર ના આપતી આપેલ ઓપ્શનમાંથી એક જ પ્રક્રિયા છે. ડાયરેક્ટ જોઈ લઈએ તો ખબર પડી જાય કે આલ્કોહોલ સોરી અહીંયા બધા જ ઓપ્શનમાં ઓપ્શન વન ટુ થ્રીમાં જે હેલાઇડ છે કેવા છે, પ્રાઇમરી, તો પ્રાઇમરીથી જે મુખ્ય નિપજ છે એ ઈથર મળી જાય, અહીંયાથી નહીં મળે. ઓકે, તો આપણો આન્સર છે ઓપ્શન ફોર. Thank you.